Gulabsinh Rajput અત્યારે આપણી સાથે જોડાયા છે. મતદાન તો પૂરું થઈ ગયું છે. હવે ગુલાબસિંહભાઈ, કારણ કે મતદાન પતી ગયું છે, તમારા દિલની ધડકનો તેજ થઈ ગઈ છે કે જીત કોણ જીતશે, કોણ હારશે, શું થશે, શું નહીં?
ચૂંટણીમાં ફોર્મ ભર્યું ત્યારથી લોકો પર વિશ્વાસ હતો અને જનતાના આશીર્વાદ હતા, અને આજે પણ ચૂંટણી પૂરી થઈ ત્યારે પણ એટલો વિશ્વાસ છે કે જ્યારે પણ ત્રેવીસ તારીખે પેટીઓ ખુલશે, ઈવીએમ ખુલશે, તો એની અંદર કોંગ્રેસને બહુમત સાથે vav vidhansabhaમાં હેટ્રિક વાગશે.
તમે કહી રહ્યા છો હેટ્રિક વાગશે, પરંતુ ક્યાંક ગણિત ઊંધું ન પડી જાય, કારણ કે ચૌધરી સમાજમાં માવજીભાઈ ચૌધરી પણ મેદાનમાં ઉતરેલા હતા, એટલે આ જે ગણિત હતું તમારા લોકોનું એ ઊંધું ન પડે.
એ ક્યાંક ને ક્યાંક નુકસાન સિત્તેર પંચોતેર ટકા bjp નું છે, પચીસ ટકા કોંગ્રેસનું છે. અને કદાચ અમારા હરીફાઈમાં અપક્ષ રહેવાનું હતું, પણ છેલ્લે જે શંકરભાઈના જે ચૌધરી સમાજ પર જે દબાણ હતું એના કારણે ક્યાંક ને ક્યાંક ચૌધરી સમાજના પાંચ પાંચ દસ હજાર વોટ ડાયવર્ટ થયા, એટલે હવે હરીફાઈ જેવું અમારે કઈ લાગતું નથી.
અચ્છા, તમને હરીફાઈ જેવું લાગતું નથી, પણ તમને શું લાગી રહ્યું છે કે ત્યાં આગળ કોને, કારણ કે જે રીતનું વોટિંગ થયું છે, વોટિંગ પર્સન્ટેજમાં ચુંમોતેર ટકાની આજુબાજુ વોટિંગ થયું છે, ફાયદો કોને થશે આમાં?
વોટિંગ જે પેટર્નથી થયું છે ને એની અંદર vav સુઈગામ બેલ્ટમાં વોટિંગનું પ્રમાણ વધારે છે, જ્યારે ભાભર બેલ્ટમાં થોડુંક પ્રમાણ ઓછું છે, ચાર પાંચ ટકા. અને જે vav બેલ્ટમાં થયું છે ત્યાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અથવા અપક્ષ ડોમિનેટ ગામડા છે ત્યાં આગળ વોટિંગનો રેશિયો એસી થી લઈને નેવું ટકા સુધીનો છે, જ્યારે bjp ડોમિનેટ જે ગામડા છે ત્યાંનો રેશિયો ઓલ ઓવર પચાસ સાઠ પાસઠ ટકાનો છે. એટલે એનો ક્યાંક ને ક્યાંક ફાયદો અમને લોકોને થશે. જે વોટિંગ થયું છે સિત્તેર ટકા બોતેર ટકા જે વોટિંગ થયું એમાં વધારે કોંગ્રેસ પાર્ટીના જે ડોમિનેટ ગામડા છે એની અંદર વોટિંગ થયું છે.
પણ તમને એવું લાગે છે, કારણ કે જે રીતે આખી અત્યારે ચર્ચા થઈ રહી છે અને ક્યાંક અમુક સર્વે એવું કહી રહ્યા છે કે ગુલાબસિંહ પાંચ હજાર વોટથી હારી પણ જાય?
ના, નહીં, એવું બનશે નહીં. કેમ કે જે રીતે મેં ગામડાના બૂથો ઉપર કોંગ્રેસ, ભાજપ, અપક્ષ વાળા જોડે જે આંકડા આંકડાનો સર્વે લીધો એ પ્રમાણે એક સારું રિઝલ્ટ મળશે. vav સુઈગામ એક જબરજસ્ત લીડ આપશે અને ભાભર તાલુકો સરેરાશ સરખો રહેશે, એટલે vav સુઈગામની લીડ હશે એ ઘણી હશે મને.
કારણ કે swarupji thakor સમાજમાંથી આવે છે અને બનાસકાંઠાની ચૂંટણી હંમેશા સમાજ આધારિત હોય છે. બ્યાસી હજાર વોટ છે ઠાકોર સમાજના.
એ પણ આ વખતે હું ઠાકોર સમાજનો હૃદયપૂર્વક આભાર માનું છું કે ભાજપના ઉમેદવાર ઠાકોર સમાજમાં હોવા છતાં એક મોટા તબક્કે એમ કહી શકાય કે ગેનીબેન ઉપર વિશ્વાસ મૂકીને દરેક ગામમાં સરેરાશ ત્રીસ થી લઈને પચાસ સાઠ ટકા સુધીના અમને લોકોને મદદ કરી છે. એટલે ઠાકોર સમાજે ઉદાહરણ પૂરું પાડ્યું છે કે અમે જે લોકો અમને મદદ કરે છે એમને અમે પણ મદદ કરીએ છીએ, એનું ઉદાહરણ આ વખતે બનાસકાંઠામાં તમને દેખાશે.
પણ કારણ કે ઠાકોર સમાજમાં એક એવી પણ ચર્ચા હતી કે ગેનીબેન સાંસદ બની ગયા તો ધારાસભ્ય આપણે ત્યાંના હોય તો કે ડબલ એન્જિનની સરકાર ટાઈપ થઈ જાય.
ઠાકોર સમાજ સમજુ સમાજ છે, ક્યારે કોમવાદ એમને કર્યો નથી અને એમને ખબર છે કે ભવિષ્યનો નેતા કોણ.
હમ
જયારે એમને ભવિષ્ય ગેનીબેનમાં દેખાતું હોય તો ક્યારે ગેનીબેનને મોટા કરવાના હોય તો પછી ક્યારે એવું ના થાય કે ભાઈ ક્યાંક ગેનીબેનનું ઓછું દેખાય એવું કામ આ મારા વાવ સુઈગામ ભાભરનો બનાસકાંઠા ઠાકોર સમાજ નથી કરે એમ. અને ધારો કે સરેરાશ પાસઠ ટકાની આજુબાજુ ઠાકોર સમાજનું વોટિંગ થયું છે અને પચાસ થી બાવન હજારની આજુબાજુ વોટિંગ છે, તો કમસે કમ વીસ હજાર ઉપર વોટ અમને ઠાકોર સમાજના મળશે.
તમારો એક વિડીયો ઇલેક્શનના દિવસનો ખૂબ વાયરલ થયો અને swarupji thakor સામેથી આવતા હતા અને તમે હાથ જોડીને નીકળી ગયા, તમે હાથ પણ ન મિલાવ્યો, કારણ શું હતું એનું?
ગોપીબેન, આખો એક મને કોમર્શિયલ એડ હોય ને એવો વિડીયો તમે મીડિયાના મિત્રો આ પેકેજ હોય ને, પેકેજ જે એડ હોય ને એ એડ હતી આ ચૂંટણીના દિવસ માટેની, જેને પણ આયોજન કર્યું છે એમને. પણ હું ગોપીબેન કદાચ હું એવો વ્યક્તિ છું કે નાનામાં નાના ગરીબ તબક્કાનો કોઈ પણ માણસ હોય ને તો પણ ગળે લગાવીને ચાલનારો છું. મને કદાચ કોઈ બે શબ્દ કહી જાય ને તો હું સહન કરીને પણ ચાલનારો વ્યક્તિ છું. ત્યારે મારા તરફથી ક્યારે એવું ના હોય, પણ અમે નીકળતા હતા બંને સામે સામે રામ રામ કર્યા અને પછી જયારે હું ક્રોસ થવા આવ્યો ત્યારે મને એમના શબ્દ હતા કે તમે મને આશીર્વાદ આપો. આશીર્વાદ આપનાર તો વાવની જનતા છે, હું કોણ છું? છતાં મારે આશીર્વાદ આપવાના હોય તો હું ગુલાબસિંહ રાજપૂતને જ આપું, કોંગ્રેસ પાર્ટીને આપું. એટલે મારો એમ કહેવાનું હતું કે મારા આશીર્વાદ ગુલાબસિંહ સાથે છે અને કોંગ્રેસની હેટ્રિક વાગશે. બાકી કોઈ આ બાબતની ઇસ્યુ નતો. પણ ખાસ કરીને મીડિયાના મિત્રો પછી જે ચાર કલાક જેટલું કદાચ હું તો કહું છું આખા ચૂંટણીમાં નહીં ચલાવ્યું મારું, એટલું એ ચાર ચાર કલાકની અંદર ચલાવ્યું નહીં. મને પૂરો વિશ્વાસ છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટી કોમર્શિયલ એડ સ્વરૂપે આ વિડીયો આ બધી ચેનલોમાં ચલાવવામાં આવ્યો છે.
ના, એટલે એવું તો હતું નહીં, પણ હા, એ વિડીયો ચર્ચાનો વિષય ચોક્કસ એ દિવસે હતું. એટલે ક્યાંક તમને એવું લાગે છે કે એ એના થકી તમને થોડું નુકસાન થઈ શક્યું હોય વોટની અંદર, કારણ કે ઠાકોર સમાજ તો બહુ મોટો સમાજ છે.
દેખો, ઠાકોર સમાજને ખબર છે મારો સ્વભાવ, મારો વ્યવહાર અને કદાચ ભાજપમાં ઠાકોર સમાજનો ઉમેદવાર હોય છતાં મારી જોડે પાંત્રીસ ચાલીસ ટકા વોટ મને જો ઠાકોર સમાજના મળતા હોય તો એ જે મારા પર વિશ્વાસ મૂક્યો હોય આમ જ મૂક્યો ના હોય. અને કદાચ એ લોકોએ પચીસ તારીખે જ નક્કી કરી લીધું હતું ગુલાબસિંહને વોટ આપવાના છે કે નથી આપવાના. એટલે ગમે તેટલા જૂઠાણા ચલાવે, ગમે તેટલું કરે, એનાથી કોઈ ફરક પડતો. ખુદ સ્વરૂપજી ઠાકોરે પણ એમના ક્યાંક ટીવીના બાઇટમાં કીધું હતું કે આવો કોઈ પ્રશ્ન હતો જ નહીં, રામ રામ કરીને બધા છૂટા પડ્યા છે. પણ જાણે જોઈને એક આ હાઈપ લઈ જવાની કોશિશ થઈ, પણ મને નથી લાગતું ઠાકોર સમાજ એટલો સમજુ સમાજ છે ને કોઈ આવા એક નાના મોટા એડિટિંગ વિડીયોના લીધે ચૂંટણીમાં ફરક પડે.
અચ્છા ગુલાબસિંહભાઈ, સાથે એક સવાલ એ પણ પૂછીશ, કારણ કે માવજીભાઈ સતત એવો દાવો કરી રહ્યા છે કે ત્યાંનો એસસી સમાજ જે છે એ પણ એમને વોટ આપ્યો છે. તમને શું લાગે છે, એસસી સમાજ જો માવજીભાઈ સાથે જાય તો તમને ભારે નુકસાન થશે તો પછી?
એ મેડમ, એસસી સમાજ શરૂઆતથી રહીને છેલ્લા બુથ સુધી અમારી સાથે રહેશે. એસસી સમાજનો પંચ્યાસી ટકા વોટિંગ થયું છે, પંચ્યાસી ટકા વોટમાં નેવું ટકા વોટ મને મળશે, મને વિશ્વાસ છે. એસસી હોય કે તમામ સર્વ સમાજ, કદાચ ભાજપ કે અપક્ષના ઉમેદવાર સમાજના નામે ચૂંટણી લડ્યા હશે, પણ હું સર્વ સમાજના નામે ચૂંટણી લડ્યો છું. અને સર્વ સમાજના જયારે આશીર્વાદ હોય તો ત્યારે ક્યારે આ પ્રશ્ન બને એવું મને લાગતું નથી. અને પહેલા શરૂઆતથી લઈને છેલ્લા સુધી અમે સારી એવી લીડ લઈશું.
કારણ કે માવજીભાઈ કોકની તો ગેમ બગાડશે એવી ચર્ચા પણ થાય છે, અને શંકરભાઈ પણ છેલ્લા છેલ્લા દિવસોમાં એવું બોલ્યા કે છ વાર ચૂંટણી લડ્યા એમાંથી પાંચ વાર ચૂંટણી હારી ગયા. તમને શું લાગે છે આ વખતે માવજીભાઈનું શું થશે?
દેખો, ચૂંટણી કેમ લડવી પડે માવજીભાઈને પૂછવું પડે અને ભાજપનો આંતરિક મામલો છે. અ માવજીભાઈને ફોર્મ ભરાવડાવ્યું, ભાજપમાંથી ટિકિટ ના આપી અને જે રીતે સમાજનો રોષ હતો અને ભાજપની મૂળ બેંક એટલે ચૌધરી સમાજ vav vidhansabha ની અંદર કહીએ અથવા તો બનાસકાંઠામાં પણ ભાજપની મૂળ બેંક એટલે ચૌધરી સમાજ છે. અને જયારે ચૌધરી સમાજ જ જયારે આખો બળવો કરી નીકળી ગયો હોય તો ભાજપ માટે લડનારું કોણ? લગભગ એવા આ vav વિધાનસભાની અંદર સો બુથ એવા હતા જ્યાં ભાજપના એજન્ટ મૂકવા હોય ને તો પણ તકલીફ પડી છે આ વખતે. ત્યાં એજન્ટ કોણ બેસશે? કદાચ કોઈક કોંગ્રેસના આગેવાનો બેસાડી આપ્યા હશે અથવા તો કોઈક અપક્ષના આગેવાનો એજન્ટ તરીકે ભાજપ કોઈક એમના માણસોને બેસાડી આપે ત્યારે એજન્ટો પૂરા થયા છે એ લોકોને. કેમ કે જે મેન વોટ બેંક જ ખસી ગઈ છે એટલે આ ચૂંટણીની અંદર સો જેવા બુથ એટલે બહુ નાના નહીં, બહુ આખી વિધાનસભાનું રિઝલ્ટ બદલી નાખે.
તમે કહી રહ્યા છો વિધાનસભાનું રિઝલ્ટ બદલી નાખશે, પણ તમને ઓવરઓલ શું લાગ્યું આખી ચૂંટણીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ગેનીબેનનો વટ જે છે એ રહેશે કે નહીં રહે આ વખતે ચૂંટણીમાં?
તો હું તમને ગેનીબેન જોડે જ વાત કરાવું અને તમે એમની જોડે ચર્ચા કરો.
નમસ્તે ગોપીબેન.
ગેનીબેન મજામાં?
મજા મજામાં.
ગેનીબેન, વાવમાં વટ રહેશે કે નહીં રહે?
વાવનો વટ vav vidhansabhaના મતદારો સર્વ સમાજ રાખશે, ચાહે સત્તર હોય, બાવીસ હોય, ચોવીસ હોય અને આ ચોથી વાર પણ રાખશે એવો અમને વિધાનસભાના મતદારો પર ભરોસો.
તમે કહી રહ્યા છો કે વિધાનસભાના મતદારો પર ભરોસો છે, પણ ગુલાબસિંહ ઉપર કેટલો ભરોસો? કારણ કે ગુલાબસિંહ અને માવજીભાઈ આ વખતે મેદાનમાં આવી ગયા હતા.
હલો.
ગુલાબસિંહ ઉપર કેટલો ભરોસો ગેનીબેન, કારણ કે માવજીભાઈ પણ આ વખતે મેદાનમાં આવી ગયા હતા.
હા, એ તો શું છે, અંતે તો ભરોસો મતદારોનો જ હોય દરેક આગેવાનોને, ઉમેદવારોને, પક્ષોને. પણ અમે ખૂબ સારી રીતે કેમ્પેન કર્યું, તમામ સમાજોને સાથે રાખ્યા અને લોકોને અમારા ઉપર ભરોસો છે કે આ સુખ દુઃખના ભાગીદાર બનશે. અહીં જીતે તો અમારી વચ્ચે રહેશે અને હારે તો અમારા વચ્ચે રહેશે. આ કમિટમેન્ટ લોકોને કાયમી અમે પૂરું પાડ્યું છે અને આ વખતે પણ પૂરું પાડીશું.
ગેનીબેન, એક મતદાન બાદ એક જે ડેટા આવ્યો એ ડેટા પ્રમાણે ઠાકોર સમાજના જે ગામ છે ત્યાં આગળ ઓછું મતદાન થયું છે, એને લઈને આપ શું કહેશો?
હા, એટલે એ તો અમારા પક્ષમાં વધારે કહેવાય, ઠાકોર સમાજનું મતદાન ઓછું થયું હોય તો. હા, લગભગ સરેરાશ લોકસભામાં આટલું જ થયું તો એટલું ને એટલું જ થયું છે. પણ લોકસભામાં ઠાકોર સમાજના મતો એક તરફી પડ્યા હતા, એવું આ વખતે આ બાય ઇલેક્શનમાં નથી એમ.
પણ લોકસભામાં તમારી જ આ સીટ ઉપર માઇનસમાં રહ્યા હતા તમે.
હા, એટલે ઠાકોર સમાજ વતીને આમ ગણવા જો તો પંદરસો સોળસો વોટ અમે vav vidhansabhaમાં માઇનસ રહ્યા, પણ એ એ વખતે આખી જે અમારી મશીનરી કહેવાય અહીં ટાઈમ ના આપી શક્યા. એટલે લોકસભા હતી એટલે અમે હોમ ગ્રાઉન્ડમાં લોકોના ભરોસે છોડ્યું, એટલા માટે ક્યાંક ને ક્યાંક પંદરસો સોળસો વોટ માઇનસ રહ્યા.
અચ્છા, અને હવે શું લાગે છે, માવજીભાઈ ગેમ બગાડશે તમારી કે માવજીભાઈ તમને જીતાડી દેશે?
હવે હવે એ તો તેવી તારીખે પરિણામ આવે ત્યારે ખબર રહે, પણ એ માવજીભાઈના આશીર્વાદ સો ટકે સો ટકા અમને ફળશે એમ.
અને swarupji thakor, કારણ કે અલ્પેશ ઠાકોરને આ બધા જ કેમ્પેનિંગ કરી રહ્યા હતા એમના માટે, છેલ્લે છેલ્લે તો શંકરભાઈ બી આવી ગયા.
હા, એટલે એ લોકો હાર જોઈ ગયા ત્યારે જ બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા લોકોને મેદાનમાં આવવું પડે, સભા સભાઓ સંબોધવી પડે. એ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું છે. છતાં પણ મતદારોએ આશીર્વાદ અમને જ આપ્યા છે.
બિલકુલ ગેનીબેન, આશા રાખીએ ચોવીસમી તારીખે રિઝલ્ટ આવે ત્યારે શું થાય છે એ પણ જોઈશું.
Thank you.
Thank you so much. G Gulabsinhbhai,
આભાર.
આભાર આપનો પણ.
હા.
તો આપને શું લાગે છે, વાવની ચૂંટણીમાં શું થશે? geniben thakor અને ગુલાબસિંહ તો ખૂબ જ એકદમ પોતાનો કોન્ફિડન્સ બતાડી રહ્યા છે કે જીત એમની પોતાની જ થશે, પણ હવે શું થશે? આપને શું લાગે છે, ગુલાબસિંહ જીતશે કે હારશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો ને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.